નરેન્દ્ર સોલંકીએ ભૂતકાળમાં પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે વિજય ભગત ઉપર બહુ આરોપો લગાવેલા છે. એની ઓડિયો ક્લિપ પણ અનેક વાયરલ થઈ હતી. આ વખતે તમને ક્યાંય દેખાય છે કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે નરેન્દ્ર સોલંકી હોય?
કે નરેન્દ્રભાઈ સોલંકી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ ભગીરથ મહાસંમેલન અમરેલીમાં હતું તો નરેન્દ્રભાઈ સોલંકીએ એમનો વિરોધ કર્યો હતો. આ જે વિવાદ જે છે એ અમુક ચોક્કસ લોકો પોતાના રાજકીય રોટલા શેકવા સત્તાધાર ધામને બદનામ કરવાનું કાવતરું ષડયંત્ર કરી રહ્યા છે. આ એની પાછળનું બધું કારણ છે.
કોણ એવા લોકો છે ને એવા લોકોને શું મજા આવે છે?
અરે હું તો નીતિનભાઈને એવું પૂછું છું કે આ સત્તાધાર બચાવ સમિતિના વ્યક્તિઓ કોણ છે?
વિવાદનો અંત કઈ દિશામાં જોઈ રહ્યા છો? આવશે કે નહીં આવે?
કે આ કાર્યક્રમ તમે હવે પછી બંધ કરી દેજો. આ બધી જે મનગઢત કહાનીઓ બનાવી, નીતિનભાઈ જ્યારે તમે પેપર લઈને આ મીડિયામાં બોલો છો તો મને એવું સમજાય છે કે તમને ઓલા નાના છોકરાને નિબંધ લખી આપે અને નિબંધના આધારે તમે બોલ્યા કરો એવું મને તો આ લાગી રહ્યું છે.
તો આજે પણ એ જ વાત ગર્જનાદમાં કે આપા ગીગાની ગાદી સ્થાન અને સત્તાધારમાં વિવાદ છેલ્લા ઘણા બધા સમયથી એક જ મુદ્દો, એક જ વિવાદ. એક પહેલા જુનાગઢ જે અંબાજી મંદિરની ગાદી અને હવે આપા ગીગાને લઈને જે વિવાદ, એટલે કે જે ગાદી સ્થાનને લઈને વિવાદ છે, તેમાં અનેક લોકો છે તેની લાગણી છે તે દુભાઈ રહી છે. કારણ કે એક એવું ગાદી સ્થાન છે કે સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ ભારતભરના જે શ્રદ્ધાળુઓ ભક્તો છે ત્યાં સોરઠની પાવન ધરા પર આવે છે, માથું નમાવે છે, દર્શન કરે છે અને સાથે જ આસ્થા પણ છે. તો એ મુદ્દે આજે આપણે વાત કરવી છે. આપણી સાથે ભરત ટાંક છે તે જોડાયા છે, જેવો આગેવાન પણ છે સમાજના, સાથે જ શ્રદ્ધાળુ, મેન શ્રદ્ધા જોડાયેલી છે ભરતભાઈની આ મંદિર સાથે, આપા ગીગાની ગાદી સ્થાન સાથે. ભરતભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં. કઈ રીતે આખા વિવાદને તમે જુઓ છો?
જય આપા ગીગા. સત્તાધારના તમામ સંતો અને સત્તાધાર ધામ સાથે જોડાયેલા અમારા 18 આલેમના તમામ સેવકગણને જય આપા ગીગા, જય શ્યામ, જય ઠાકર, જય હિન્દ, વંદે માતરમ. દીક્ષિતભાઈ, જે આ છેલ્લા 3થી 4 મહિનાથી સોશિયલ મીડિયાના માધ્યમની સાથે સાથે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જ્યાં વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદ તદ્દન નિરાધાર છે. અને આ જે વિવાદ જે છે એ અમુક ચોક્કસ લોકો પોતાના રાજકીય રોટલા શેકવા સત્તાધાર ધામને બદનામ કરવાનું કાવતરું ષડયંત્ર કરી રહ્યા છે. આ એની પાછળનું બધું કારણ છે. આજે આપણે એક સત્તાધાર ધામ 250 વર્ષ જૂની આપણી દેસાણની જગ્યા કે જે આજે ગીર વિસ્તારમાં આવેલી હોય, ગીગા બાપુના આશીર્વાદ, દાન બાપુના આશીર્વાદ અને આનું જેટલું સત પીરાણું, જીવતું જાગતું પીરાણું આપણે સત્તાધાર ધામને કહીએ છીએ, તો એમાં જે લાંછન લગાવવામાં આવીએ છે એ ખૂબ જ દુઃખજનક છે. અને સાથે આજે ફરીથી એક વાત હું કરવા આવ્યો છું કે આજે જ્યારે મોદી સાહેબ આપણા હિન્દુસ્તાનના અંદર કે એક રહે તો સેફ રહેના નારા સાથે, જ્યારે યોગી સાહેબ આપણા કે બટેંગે તો કટેંગેના નારા સાથે આજે ભવિષ્યની દિવસોમાં હિન્દુસ્તાનના હિન્દુઓને જાગૃત કરવાનું જ્યારે કાર્ય કરી રહ્યા હોય અને ત્યારે આપણી દેશાણની જગ્યાઓ, સંત પરંપરાની જગ્યાઓને આક્ષેપ લગાવવામાં આવતા હોય પોતાના સ્વાર્થ માટે, એ બહુ જ દુઃખદાયક છે, નિંદનીય છે. અને આને તમામ સત્તાધાર ધામ સાથે સનાતનીઓ, જે હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા તમામ સનાતનીઓ આ તમામ વિવાદને વખોડી રહ્યા છે. અને આ વિવાદ છેલ્લા 15-20 વર્ષથી હું તો જોઈ રહ્યો છું, કારણ કે સત્તાધાર સાથે હું શામજી બાપુના ટાઈમથી જોડાયેલો છું. જ્યારે 5-7 વર્ષના હતા, બાપુ ચગદા આપતા ત્યારથી આપણે સત્તાધાર ધામ સાથે જોડાયેલા છીએ. અને સત્તાધાર ધામ સાથે વિશ્વ પ્રસિદ્ધ ગાદીમાં કરોડો લોકો જોડાયેલા છે. એટલે આવા નિરાધારો પોતાના સ્વાર્થ માટે જે કોઈ કરી રહ્યા છે એ દુઃખજનક છે ને નિંદનીય છે.
પરાગભાઈ, તમે એવું કીધું કે અમુક ચોક્કસ લોકો રાજકીય રોટલો શેકવા માટે, કોણ એવા લોકો છે ને એવા લોકોને શું મજા આવે છે?
જો આજે મને એક નીતિનભાઈ ચાવડા કરીને જે બાપુના ભાઈ કહે છે, પૂર્વાશ્રમના જે ભાઈ કહે છે, હું એમને આજ સુધી મળ્યો નથી, પણ ભગીરથ મહાસંમેલન ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજનું અમરેલી મુકામે જ્યારે ભગીરથ મહાસંમેલન થયેલું ત્યારે બી આ નીતિનભાઈ ચાવડાએ મને મેસેન્જર ઉપર મેસેજ કર્યા હતા અને ત્યારથી મને એનું નામ ખબર છે.
પૂર્વાશ્રમના ભાઈ છે,
પણ જે આખો વિવાદ મીડિયાના માધ્યમમાં મેં અમુક લેટરો જોયા, જેમાં મને એવું લખેલું આવ્યું કે સત્તાધાર બચાવ સમિતિ.
અરે હું તો નીતિનભાઈને એવું પૂછું છું કે આ સત્તાધાર બચાવ સમિતિના વ્યક્તિઓ કોણ છે? મારો આવો ક્વેશ્ચન છે કે એ સત્તાધાર બચાવ સમિતિના વ્યક્તિઓના નામ તમે ડિક્લેર કરો. આ પહેલો મારો મુદ્દો છે. બીજો મુદ્દો છે કે એમણે બીજો આક્ષેપ લગાવ્યો છે કે સત્તાધારની અંદર રૂપિયાઓના વહીવટોના. તો આજે હું એક વાત કરવા માંગુ છું કે નીતિનભાઈ, તમારા ભાઈ છે એવું તમે કહો છો, અમારા પરમ પૂજ્ય વંદનીય વિજય ભગત એટલે જે વિજય બાપુ મહંત, તો જ્યારે તમે એમની પાસે પૈસાની માંગ કરો છો અને જો એ તમને જો રૂપિયા ન આપતા હોય, પૂર્વાશ્રમના ભાઈ હોય, તો એનું અમારી સત્તાધાર ગાદીનું પીરાણાનું પ્રમાણ છે કે એ અમારી પારદર્શિતા ગાદી છે. અને સાથે તમે જે આ અવારનવાર આવા આક્ષેપો કરતા હોય છે, તો આ આક્ષેપો તદ્દન નિરાધાર છે. તમે એવો બી કાંઈ મેં મીડિયાના માધ્યમથી જોયું કે 7 વીઘા જગ્યા માટે બી બાપુએ કાંઈ, તો હું એવું કહેવા માંગુ છું, મને એ વિવાદ એ મેટર ખબર નથી, પણ હું એવું સમજી શકું કે કોઈના બાપદાદાની જગ્યા હોય તો એનું વારસાઈ તરીકે કદાચ બાપુનું નામ આવ્યું હોય. બાકી અમારા વિજય બાપુ સત્તાધાર ગાદીના મહંત જ્યારે 5-5 હજાર ગાયો નામથી બાપુના નામ બાપુ નામથી ગાયોને બોલાવતા હોય, આવા સંત પીરાણાના મહંત એ કોઈ તમારી કોઈ જગ્યાઓમાં કોઈ દાવેદારી કરવા આવે નહીં, આવું એક સામાન્ય વાત છે. સાથે તમે અવારનવાર આવી બી વાત કરી કે બાપુ જે છે, આજે હું તમને એક સામાન્ય દાખલો પૂછું કે તમે એવું કીધું કે મેં એમને 15 વર્ષ સુધી ભણાવ્યા. આજે કોઈ બીના મા બાપ હોય તો એના છોકરાને ભણાવતા જ હોય. મેં આવો જિંદગીનો પહેલો દાખલો જોયો કે કોઈના મા બાપ કે કોઈના વડીલ એના છોકરાને ભણાવે, એના પૈસા માંગે મીડિયાની અંદર. તો હું નીતિનભાઈ આ પરિસ્થિતિની અંદર એવું સમજી શકું કે તમારી મનોચિકિત્સક માઇન્ડ સ્ટેબલ નથી કે તમે જે માંગણી કરીને પૈસા માંગો છો. તો આ એક એવું પુરવાર થાય છે કે આ ફક્ત ને ફક્ત ષડયંત્ર પૈસા માટેનું જ છે, બાકી આમાં કોઈ વાતમાં માલ નથી. અને આની સાથે હું એક વસ્તુ બીજી જોડવા માંગુ છું કે છેલ્લા 25 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષમાં મેં કોઈ દિવસ નીતિનભાઈ સાંભળ્યું નથી કે તમે કોઈ સમાજના પટણ પર, સમાજના પ્લેટફોર્મ પર કોઈ બી જગ્યાએ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા હોય. બાકીની વાત તમે હજી એક એવી કરો છો કે તમે ક્લાસ 2 ઓફિસર છો, તમે જે હશો તે એની સાથે અમને સત્તાધાર ગાદીને કોઈ લેવા દેવા નથી, મને કોઈ લેવા દેવા નથી. પણ ક્લાસ 2 ઓફિસર જો તમે કહેતા હોય તો જો આક્ષેપો જ કરવા હોય તો તમારી પ્રત્યે બી સરકારો જૂનું કાઢીને બી ઘણા આક્ષેપો કરી શકે છે, તમારી ઉપર બી કાર્યવાહી કરી શકે છે. તો આવા નિરાધાર સત્તાધારની જગ્યાઓ માટે, આ સનાતની જગ્યાઓ માટે જ્યારે 18 આલમ આ જગ્યા સાથે જોડાયેલી છે, એની આસ્થા સાથે જોડાયેલી છે, જ્યાં પાડાને પીર કરી દેવામાં આવે છે ને એની સમાધિઓ છે, તો આવી જગ્યાઓને તમે જે રીતે બદનામ કરી રહ્યા છો એ મને યોગ્ય નથી લાગતો. આજથી તમારું જે કંઈ બી આ કાર્યક્રમ હોય, તમારી પાછળ બી આની પાછળ જે કોઈ બી લોકો હોય એમને બી મારી નમ્ર વિનંતી છે કે આ કાર્યક્રમ તમે હવે પછી બંધ કરી દેજો. આ બધી જે મનગઢત કહાનીઓ બનાવી, નીતિનભાઈ જ્યારે તમે પેપર લઈને આ મીડિયામાં બોલો છો તો મને એવું સમજાય છે કે તમને કોઈ ઓલા નાના છોકરાને નિબંધ લખી આપે અને નિબંધના આધારે તમે બોલ્યા કરો એવું મને તો આ લાગી રહ્યું છે. એટલે ફરીથી મારી તમને નમ્ર વિનંતી છે કે આ બધું તમે બંધ કરી દેજો વહેલામાં વહેલી તકે.
ભરતભાઈ, સવાલ એ થાય કે નીતિનભાઈ નિબંધ કોણ લખી દે છે, કોણ સામે છે? સત્તાધારની ગાદીમાં જે વિવાદ શાંત થઈ ગયો હતો છેલ્લા ઘણા સમયથી, તો કોણ ફરીથી તેમાં ચિંગારી લઈને આવ્યું છે અને આગ લગાડવા માંગે છે?
આજે જ્યારે 18 આલમની સત્તાધાર ધામ ગાદી છે, તો આ ગાદીની અંદર આજે મારા ધ્યાનમાં જ્યાં સુધી છે કે 1995થી લઈને 2005 સુધી આ ગાદીની અંદર અસંખ્ય અસામાજિક તત્વો, જ્યારે શામજી બાપુ, એના પછી જીવરાજ બાપુ જે આપણા ભોળા એકદમ, તો અસંખ્ય લોકો અસામાજિક તત્વો ત્યાં કંઈ ને કંઈ સ્કીમો કરી, ધમકાવી અને ત્યાંથી અવારનવાર કંઈ ને કંઈ બાપુઓ પાસેથી લઈ જતા હતા. એના પછી જ્યારે 2005માં 2004માં જગદીશ બાપુ નિર્માણ પામ્યા અને જ્યારે 2005માં ભૂતડી આશ્રમથી સંતો મહંતો સાથે આશ્રમથી બાપુની પરમિશન લઈ અને વિજય બાપુને જ્યારે અહીંયા ચાદર વિધિ કરવામાં આવી જાન્યુઆરી 2005ની આસપાસ, તો આજે હું ચોક્કસપણે એવું કહી શકું કે જે એ ગાદીનું ન્યુસન્સ હતું, જે અસામાજિક તત્વો ત્યાં આજુબાજુ ફરકતા હતા, એ બાપુએ જ્યારથી આ ગાદીનું જે પ્રોગ્રેસ અને ડેવલપમેન્ટ ચાલુ કર્યું, તો એ ડેવલપમેન્ટ દરમિયાન કે 2006માં બાપુ જ્યારે 2005માં આવ્યા તો 2006ની અંદર જ જીવરાજ જગદીશ ભુવનનું અમારું લોકાર્પણ થયું. એના 2 વર્ષ થયા. એના પછી 2009ની અંદર ગૌશાળા, અત્યાધુનિક ગૌશાળા ગામડાની દેસણ જગ્યાઓમાં ગીરની અંદર જ્યારે આ બધી વસ્તુ બની, એના પછી 2012-13માં આપણે મંદિરનું જીર્ણોદ્ધાર થયું. તો જ્યારે આટલી મોટી ગાદી, જેમ અમારે ખાસ આપણે વાત કરીએ કે જ્યારે કોઈ બી સક્ષમ ગાદીઓ સંસ્થાઓ હોય તો એના વિઘ્ન સંતોષીઓ ઘણા બધા હોય. આજે આપણને ભૂતકાળનો વિષય ખબર જ છે કે જગદીશ બાપુ અને ગોવિંદ ભગતનો બી વિષય હતો. તો આની અંદર જે કોઈ બી લોકો રાજકારણ રમી રહ્યા છે એ અમે તો તમારા પ્રશ્નની સામે તમને કહેવા માંગીએ છીએ કે આજે આ સરકાર સરકાર આની અંદર એક ઇન્કવાયરી બેસાડે કે આવી જે કોઈ આપણી સનાતની દેશની જગ્યાઓની અંદર જે કોઈ લોકો આવી રીતના અસામાજિક તત્વો આની પાછળ જે કાંઈ બી એનો જે કાંઈ પર્સનલ સ્વાર્થ હોય એ જે કાંઈ બી કરી રહ્યા છે, એનું 10-15 દિવસમાં ઉપલા લેવલથી ઇન્કવાયરી કરી અને એને કડકમાં કડક કાર્યવાહી કરે. અને અમે મીડિયા મિત્રોને બી એક આમંત્રણ, મતલબ અમે એક નમ્ર વિનંતી કરીએ છીએ કે જ્યારે જ્યારે આવી કોઈ બી દેશણ જગ્યાઓની અંદર, સનાતની જગ્યાઓની અંદર કોઈ બી માણસ જેની કોઈ કેપેબિલિટી નથી, જેણે કોઈ સમાજ સેવા નથી કરી, એવા લોકો જ્યારે આવા આક્ષેપો મૂકતા હોય તો આપણે એને સામે પ્રશ્ન કરીને જ્યાં સુધી પોલીસની અંદર આવી કોઈ બી કમ્પ્લેનની ઇન્કવાયરી થઈને રજિસ્ટર્ડ કેસ ન થાય ત્યાં સુધી આપણી કોઈ બી સનાતની જગ્યાઓની ઉપર આપણે કોઈ બી જાતનું મીડિયા કવરેજ બી ન આપવું જોઈએ, આવી મારી નમ્ર વિનંતી છે.
જો વિવાદો થાય છે, આરોપો લાગી રહ્યા છે, આરોપો લગાડનાર પૂર્વશ્રામના ભાઈ છે, બીજા પણ ઘણા બધા આરોપો છે. સૌથી મોટો આરોપ ભરતભાઈ એક ચરિત્રને લઈને છે, એક સ્ત્રીને લઈને છે. આ આરોપને કઈ રીતે જુઓ છો?
આજે સત્તાધાર ધામની અંદર હજારો લાખોની સંખ્યામાં સેવકો આવતા હોય છે અને આપણને બધાને ખ્યાલ છે કે આપણો શિવરાત્રિનો મેળો હોય ત્યાંથી લોકો આવે છે અને લાખ લાખ માણસ જમતું હોય છે. એવી રીતે આપણા 18 આલમના તમામ સેવકો આજે 250 વર્ષની ગાદી આપણા 8થી 9 મહંતો થઈ ગયા, તો કોઈને કોઈ રીતે કોઈને કોઈ જગ્યાઓ સાથે સંકળાયેલા, એના પોતાના વિચારો સાથે સંકળાયેલા હોય અને એ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા હોય. એમાં જે કાંઈ આપણે વિજય બાપુ ઉપર જે કોઈ બી વ્યભિચાર કે એ જે કાંઈ આક્ષેપ લગાડવામાં નીતિનભાઈ દ્વારામાં આવે છે એ તદ્દન ખોટો છે. બાકી આજના જમાનામાં જ્યારે દીક્ષિતભાઈ આપણને ખબર છે કે આપણે સવારે કાંઈ ખોટું કર્યું હોય ને તો એનું રિઝલ્ટ ભગવાન સાંજે આપી દેતો હોય છે. તો આવી કોઈ જે એ આપણે આક્ષેપ લગાડે છે તો એ જગ્યામાં અમારું જાગતું પીરાણું જગ્યા ભૂત બાપા હાજરો હાજર હોય એ જગ્યામાં કોઈ બી સંત મહંત છેલ્લા 15-15 20-20 વર્ષથી સેવા ન કરી શકે. એટલે આ જે કોઈ બી આરોપો છે એ જ્યારે સક્ષમ ગાદીઓ હોય, અમારી જેવા મોટા લોકો બિઝનેસમેન હોય, તો તમને બી દીક્ષિતભાઈ ખબર છે મીડિયામાં આપણે અવારનવાર સોશિયલ મીડિયામાં જોતા હોઈએ કે અવારનવાર કોઈને કોઈ આક્ષેપો મહિલાઓ સાથે જોડીને કોઈને કોઈ કરતું હોય છે, એ આપણને સારી રીતે ખબર છે. અને નીતિનભાઈ જે વાત કરે છે એ તદ્દન ખોટી વાત છે. એવું કોઈ મહંત વિજય બાપુ ઉપર જે કાંઈ બી આ વ્યભિચારના આક્ષેપ લગાડે છે એવી કોઈ જ વસ્તુ નથી. અને આ જે આક્ષેપો છે એની સાથે હું આ એક મીડિયાના માધ્યમથી બી કહેવા માંગુ છું કે જે મહિલા માટેના આક્ષેપો કરવામાં આવે છે, પહેલાં તો એ આપણે જાહેરમાં આ વસ્તુ ન થવી જોઈએ.
બિલકુલ.
કારણ કે એક મહિલા તરીકેની વાત છે તો આજે બધાની પોતપોતાની એક એક શાક, અને મોદી સાહેબ જ્યારે મહિલાઓ માટે હિન્દુસ્તાન જ્યારે વિશ્વ પ્રસિદ્ધ થઈ રહ્યું છે તો આવા આપણે ગાદીઓ સાથે જોડી, સનાતનીઓ સાથે જોડી અને મહંતો સાથે જોડીને આવા જે વિડીયો અને આવા મુદ્દાઓ જે કરે છે એ ખોટા છે, તદ્દન ખોટા છે. પણ આની સાથેનું જો કોઈ બી એવું કોઈ બી હશે, જે એ બેનને બી હું તો કહેવા માંગુ છું, જે મીડિયામાં છેલ્લા 4 મહિનાથી ચાલે છે, હું બેનને કહેવા માંગુ છું કે બેન, આવું કોઈ તમારા થકી જો જગ્યાઓને કાંઈ બી એક એક ડાઘ બી પડતો હોય તો વહેલામાં વહેલી તકે તમે અહીંયાથી રજા લઈ અને આ વિસ્તારમાં તમે ન રહ્યો, આવું એક અમારું ગર્જના સાથે કહેવાનું છે.
શું કહેશો તમે? નીતિનભાઈ ચાવડાનો ઉલ્લેખ કર્યો, નિબંધ કોક લખે છે, પાછળ કોઈ છે. તમને વિજય બાપુને એવી શંકા છે કે એક મોહરો છે તે નીતિનભાઈને બનાવવામાં આવે છે, પરંતુ પાછળથી બીજું કોઈ છે?
દીક્ષિતભાઈ, આ તો એક નેચરલ સમજવાની વાત છે કે આજે હું તમને એમ કહું કે નીતિનભાઈ જે લેવલના વ્યક્તિ અને જે લેવલની વાતો કરે છે તો એમની પાછળ બટ નેચરલ છે. મેં તમને જેમ હમણાં વાત કરી કે ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજનું જ્યારે ભગીરથ મહાસંમેલન થવા જઈ રહ્યું હતું 2018માં, અને 2018માં ત્યાં સુધીના બી આક્ષેપો લાગેલા હતા દીક્ષિતભાઈ કે ભરતભાઈ ટાંક ભગીરથ મહાસંમેલન સત્તાધારના 2 કરોડ રૂપિયા લઈને કરવાના છે. આવા આક્ષેપો અમુક ચોક્કસ વ્યક્તિઓ કરેલા છે. હું તમને એમ કહું છું કે મારી Bharat Tank official YouTube channel અથવા ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ અમરેલી ભગીરથ મહાસંમેલનના સોશિયલ મીડિયામાં અનેકો વિડીયો છે, જેની ઉપરથી તમને ખ્યાલ આવી શકશે કે આવા આક્ષેપોમાં બી સામેલ નીતિનભાઈ જે તે સમયે હતા. તો મારું ખાસ એવું કહેવાનું છે કે એ જે આક્ષેપો છે અને કોણ કરાવી રહ્યું છે અને કોણ કરી રહ્યું છે એ જગ જાહેર છે. આજે અમુક નામ અમારી સત્તાધાર ગાદી સાથે જ્યારે જોડાયેલી વાત હોય તો અમુક નામ જાહેરોમાં આપણે કરી નથી શકતા. એની પાછળનું રીઝન જ્યારે એ આપણા પોતાના જ હોય, સનાતની ધર્મને જ્યારે મોદી સાહેબ બચાવવા નીકળ્યા છે, જ્યારે તમને ખબર છે કે મોદી સાહેબને ખબર છે કે આ વ્યક્તિ આવું કરે છે, પણ એ અમુક આપણે જાહેરમાં નથી કરી શકતા. તો આપણે ભવિષ્યના દિવસોમાં સત્તાધાર સેવકગણ 18 આલમના કોઈ બી લોકો આની સાથે જોડાયેલા હોય એ તમામને મારી નમ્ર વિનંતી છે કે આવા કોઈ બી આક્ષેપોને ફગાવી દઈ અને એને કોઈ બી જાતનો સપોર્ટ કરવો નહીં. અને વહેલામાં વહેલી તકે અમે સત્તાધારની અંદર અમારું ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજની સાથે 18 આલમના તમામ યુવાનો, આગેવાનો, સેવકગણ ટૂંક સમયમાં અમે સત્તાધાર મોટી સંખ્યામાં જવાના છીએ. એની ડેટ અને ટાઈમ ટૂંક સમયમાં અમે જાહેર કરશું.
મારા ફ્લેશબેકમાં જવું છે, 2004-5ની વાત છે, જ્યારે વિજય બાપુને ગાદી પર બેસાડવાની વાત થઈ. પહેલાં તે લઘુ મહંત હતા, ત્યારબાદ મહંત બનાવવામાં આવ્યા. ત્યારે પણ એક વિવાદ થયો હતો. ત્યારે શું વિવાદ હતો ને એ જ વિવાદનો સિલસિલો આ 2025 સુધી ચાલુ છે?
ના, 2004માં જ્યારે જગદીશ બાપુ નિર્વાણ પામ્યા એના પછી 2005માં વિજય બાપુને ગાદી લઘુ મહંત કરવામાં આવ્યા.
સોંપવામાં આવી.
જીવરાજ બાપુ હતા એટલે જીવરાજ બાપુની તબિયત અને ઉંમરના હિસાબે તાત્કાલિક એવું ડિસિઝન સંતોએ લીધું કે આપણે આ ગાદીને ચલાવવા માટે આરતી, પૂજાપાઠ, એની બાકીની વ્યવસ્થાઓ આજે 1000-1200 વીઘામાં જે કાંઈ બી વ્યવસ્થાના ભાગરૂપે સેવકો આવે અને સંતોની જે પરંપરા જળવાવી જોઈએ, એટલે 2005માં વિજય બાપુનું જાન્યુઆરી મહિનામાં તિલક વિધિ કરવામાં આવી. ત્યારે આ ગાદી ઉપર કોઈ જાતનો વિવાદ હતો નહીં.
Yes.
Particular related to Vijay Mahant, Vijay Bapu રિલેટેડનો કોઈ હતો નહીં. એના પછી જ્યારે ધીમે ધીમે ગાદીનું જે ડેવલપમેન્ટ ચાલુ થયું અને ડેવલપમેન્ટમાં કોઈનો પર્સનલ વિષયના આધારે એમનું કોઈ પર્સનલ ધવાયું હોય એ વિષય એનો અંગત છે. આજે ગાદીપતિ તરીકે તો સત્તાધારના જે નીતિ નિયમ છે એ નીતિ નિયમ મુજબ જ ગાદીનો વહીવટ પહેલાં બી ચાલતો હતો, આજે બી ચાલે છે ને ભવિષ્યમાં બી ચાલવાનો છે. વ્યક્તિ વિશેષ આમાં કોઈ જ વસ્તુ હોતી નથી. એવું બાપુએ 2 દિવસ પહેલાં બી કીધું કે આ સત્તાધાર ધામ જે છે એ કોઈ ફેક્ટરી નથી, આ કોઈ ધંધો નથી, આ કોઈ બિઝનેસ નથી. આમાં જે સેવકો આવતા હોય છે ને સેવકોના સાથ સહકારથી આમાં ડેવલપમેન્ટ જે કાંઈ બી થતું હોય એ ધીરે ધીરે થતું હોય છે. પણ 2009 ગયું, 2010 ગયું, એમ ધીરે ધીરે આ વિવાદને કોઈ પોતાના સ્વાર્થ માટે, જે કાંઈ પોતાનો સ્વાર્થ હશે, રાજકીય રોટલા શેકવાનો સ્વાર્થ હશે, એ સ્વાર્થના આધીન આમાં જે કોઈ બી આવા આક્ષેપો કરવામાં આવતા રહેતા હોય છે. બાકી તો જેમ મોટાભાઈએ બી ગઈકાલે આવીને અહીંયા વાત કરેલી તમારી હાજરીમાં કે આવો વિવાદ તો કરમણ બાપુ વખતે બી હતો. એટલે જ્યારે સક્ષમ ગાદીઓ અને સારી ગાદીઓ અને જાગતું પીરાણું આપણું સત્તાધાર ધામ હોય તો એના વિઘ્ન સંતોષીઓ બી આવતા રહેતા હોય છે.
લગભગ સત્તાધાર 1, 2, 3 આવે, 2 3 અલગ અલગ ગાદીઓ બની ગઈ, મને ખબર છે. સત્તાધારની બાજુમાં જ એક સત્તાધાર 2, એક ચોટીલા પાસે પણ બન્યું છે. તો આ વિવાદો હતા એના કારણે અલગ અલગ ફાટા પડ્યા?
ના, આ સત્તાધાર ધામ જે છે એ આજે બી એક જ સત્તાધાર ધામ છે. વિશ્વની અંદર સત્તાધાર ધામ હોય તો એક જ સત્તાધાર ધામ છે. બાકી કોઈ સત્તાધારના નામથી, એક્ઝામ્પલ તમે કોઈ કાલે ધંધો કરો છો તો સત્તાધારના નામથી તમે કોઈ બી વસ્તુ કરો એનો મતલબ એવું નથી કે ગાદી છે.
યસ.
પણ તમારા જે પ્રશ્ન છે એ પ્રશ્નની સાથે સાથે એક પ્રશ્ન ઉમેરવા માંગુ છું કે આજે એક અમારી ઢસાની બાજુમાં છે ગાદી, તો એ આપણા જે મહંત હતા જે તે સમયે શામજી બાપુ, જીવરાજ બાપુ વખતે એમને કીધું કે ભાઈ તારે તારી રીતે જે નિર્માણ કરવું હોય, જેમ આપણે દાન મહારાજની જગ્યામાંથી આપા ગીગા નીકળ્યા અને આપણે સત્તાધાર ધામ બન્યું, એવી રીતે આજે તમે જે પ્રશ્ન કર્યો કે બીજી આપણી બગસરામાં સત્તાધારના નામથી બગસરા જયરામ બાપુ જે છે એ આપણી જગ્યા છે, એ સત્તાધારને વરેલી જગ્યા, સત્તાધારને માનતી જગ્યા, તાબામાં આવતી કે એને માનતી જગ્યા.
તાબામાં આવતી.
આમ તો સત્તાધાર જે કોઈ બી ગાદીઓ જે આ બે જગ્યા બની જેના કંઈ વહીવટમાં સત્તાધાર ઇન્વોલ્વ નથી.
ઓકે.
સત્તાધાર તો સેવાકીય પ્રવૃત્તિ તરીકે સત્તાધાર એની સેવા કરે છે, સત્તાધાર આપે એને લઈ ન જાય. એવી રીતે એક ત્રીજો વિષય જે તમારો પ્રશ્ન છે કે અમારા સમાજના નરેન્દ્રભાઈ સોલંકી, એ અમારા રાજકોટના આજે બી પ્રમુખ છે. નરેન્દ્રભાઈ સોલંકીએ 2013ના સમય દરમિયાન બાપુને, જીવરાજ બાપુને એમને વાત કરી કે ભાઈ મારે આવી કોઈ આશ્રમ કે જગ્યા બનાવી છે. અને 2013માં નરેન્દ્રભાઈ સોલંકીએ આપણી આપા ગીગાનો ઓટલોથી પ્રખ્યાત છે એ આખા વિસ્તારમાં, તો એ જે ગાદી 2013માં જીવરાજ બાપુએ એમને કીધું કે ભાઈ તારે આશ્રમ બનાવવો હોય તો બનાવો, અને એમણે બનાવ્યો છે અને એમની રીતે એનો વહીવટ કરે છે. એમાં કોઈ સત્તાધાર એની સાથે કોઈ કનેક્શનમાં ને ઇન્વોલ્વ નથી.
અચ્છા, તમે નામ લીધું એટલે પૂછી લઉં, નરેન્દ્ર સોલંકીએ ભૂતકાળમાં પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે વિજય ભગત ઉપર બહુ આરોપો લગાવેલા છે, એની ઓડિયો ક્લિપ પણ અનેક વાયરલ થઈ હતી. આ વખતે તમને ક્યાંય દેખાય છે કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે નરેન્દ્ર સોલંકી હોય?
જો આમાં તો ઘણા બધા વ્યક્તિઓ રાજકીય પરિસ્થિતિમાં હોઈ શકે. એને આજની તારીખમાં સત્તાધાર ધામની અંદર જે કોઈ બી વિવાદ ચાલી રહ્યો છે એની માટેનું મેઇન સૂત્રધાર તો આજની તારીખમાં જે ફ્રન્ટ પેજમાં છે એ નીતિનભાઈ ચાવડા છે.
ઓકે.
અને આ બાબતમાં જેમ જગદીશભાઈ મહેતા આપણા રાજકોટમાં એમણે બે ત્રણ પ્રશ્નો ત્યારે બી કરેલા, તો જગદીશભાઈને બી મારે એક નમ્ર વિનંતી છે કે નીતિનભાઈ જે કોઈ બી આક્ષેપો લગાડી રહ્યા છે તો એમની આગળ અને પાછળ કોણ છે એ આપણે મીડિયાકર્મી તો ચેક કરે જ, પણ સાથે સાથે અમે સરકારને અપીલ કરીએ છીએ કે તમારો જે પ્રશ્ન છે એ પ્રશ્ન ઇન્ક્વાયરી, મતલબ એની શોધખોળ ઇન્ક્વાયરીનો વિષય છે, કારણ કે આપણે કોઈની ઉપર ડાયરેક્ટ તો એલિગેશન કરી નથી શકતા. હા, વાત તો ઘણી બધી આપણે સાંભળતા હોય. આજે હું એમ કહું કે નરેન્દ્રભાઈ સોલંકી અમારું સંમેલન હતું, તો હું આજે ઓપન વાત કરું છું કે નરેન્દ્રભાઈ સોલંકી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ ભગીરથ મહાસંમેલન અમરેલીમાં હતું, તો નરેન્દ્રભાઈ સોલંકીએ એમનો વિરોધ કર્યો હતો, પણ એ અમારો વૈચારિક વિરોધ હતો. એ જે વિરોધ હતો એ વૈચારિક વિરોધ હતો, વિરોધ હતો, પણ એ ફ્રન્ટ ફેઝમાં હતા. તો એ હું ખુલીને કહી શકું છું કે નરેન્દ્રભાઈ સોલંકી ફ્રન્ટ ફેઝમાં આપણા વિરોધમાં હતા. અને સાથે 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 એમણે ત્યારે એક એમણે સત્તાધારને બી એમાં જોડી દીધેલું.
આજે નીતિન ચાવડા છે.
અને હું એક ખાસ એની માટે હું ખાસ એક તમને આજે વાત કરવા માંગુ કે આજે અમારી જેવા સત્તાધારના સેવકો જે છે, અને અમે તો શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ અમારી ગુરુ ગાદી જ માનીએ છીએ, ભલે અમારું સત્તાધાર 18 વરણનું છે પણ અમારી ગુરુ ગાદી છે.
તો ત્યારે સત્તાધારને જોડવાનું કારણ શું હતું?
એટલે જે કોઈ બી વૈચારિક મતભેદના હિસાબે એમણે વિરોધ કર્યો, સાથે સાથે એમણે સત્તાધારને જે જોડ્યું હતું એની માટે દીક્ષિતભાઈ આજનો જે દિવસ છે, આજનો દિવસ 14/12/2024, એટલે ત્યારે અમારું સંમેલન 23/12/2018ના થયું હતું, પણ ત્યારે બી 14/12/2018ના દિવસે અમે ત્યારે બાપુની પાછી આજ્ઞા લેવા ગયા હતા કે બાપુ, જો કોઈ વિવાદ થતો હોય ને સત્તાધારની વાત હોય તો આપણે હજી બી સંમેલન નથી કરવું. અને એ ત્યાંથી બાપુએ કીધું કે ના, આપણે સંમેલન કરો. અને સંમેલનની અંદર આ બધી ચીજોની અંદર રૂપાણી સાહેબની સરકાર, એટલે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની રૂપાણી સાહેબની સરકાર અને તમામ મીડિયા કર્મીઓને ખ્યાલ છે. એટલે એ જે અમારો વિરોધ હતો એ વૈચારિક વિરોધ ભગીરથ મહાસંમેલનનો હતો. બાકીની અત્યારની જે કાંઈ વાત છે એ વાતની અંદર જે તમારો પ્રશ્ન છે તો એ સરકારે એની ઇન્કવાયરી કરવાનો વિષય છે. અને અમે સરકારને અપીલ કરીએ છીએ કે જ્યારે આપણી સનાતન જગ્યાઓ, દેહાણની જગ્યાઓ, સત્તાધાર જેમ જેવું પીરાણું હોય તો એની વહેલામાં વહેલી તકે ઇન્કવાયરી કરી અને જે કોઈ આ પડદા પાછળ હોય કે પડદાની સામે હોય એને કડકમાં કડક કાર્યવાહી કરે, નહીતર આવનારા દિવસોની અંદર આપણી યુવા પેઢી જે છે, જે આજની તારીખમાં એક કહેવત છે અને સત્ય હકીકત છે કે જ્યારે સમાજ અને સમાજના યુવાનો કે જ્ઞાતિજનો એને એક જ વ્યક્તિ આપણા ધર્મ સંસદ સંતો જ આપણને સાચી દિશા ટેકનોલોજીના જમાનામાં બતાવી શકે અને એ આપણા સંતો આજે કરી રહ્યા છે. પણ આપણી ગાદી ઉપરથી કોઈ બી જાતનો આવો વિશ્વાસ અને આપણા સનાતન ધર્મ ઉપર વિશ્વાસ ન ઉઠે એની માટે સરકારે આની પૂરેપૂરી કાર્યવાહી કરી અને આની અંદર કડક પગલાં લેવા જોઈએ.
છેલ્લો સવાલ, વિવાદનો અંત કઈ દિશામાં જોઈ રહ્યા છો? આવશે કે નહીં આવે?
આ વિવાદનો અંત જ્યાં સુધી મને સમજાય છે કે અંત આવી જ ગયો છે, પણ ખાસ મારી એક રિક્વેસ્ટ છે કે જ્યારે જ્યારે આવી સનાતની જગ્યા આપણા સંતો વિરુદ્ધ કોઈ બી જાતના આક્ષેપો કોઈ બી મૂકે તો જ્યાં સુધી સરકારમાંથી ઇન્કવાયરી થઈને પોલીસ કાર્યવાહી ન થાય ત્યાં સુધી મીડિયાવાળા આને કોઈ વસ્તુ ચલાવે નહીં. કારણ કે જે આપણી વાત મૂળ ફરી ફરીને એવી છે કે નીતિનભાઈ ચાવડા જેવું વ્યક્તિત્વ કંઈ જ નથી, એમણે કોઈ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા નથી, ફક્ત આક્ષેપ કર્યો છે.
પણ વિજય ભગતના ભાઈ છે એટલે મહત્વનું છે.
તો એની જ માટે હું તમને કહેવા માંગુ છું કે વિજય ભગતના ભાઈ 25 વર્ષ પહેલા હતા.
હા, કે
હું તમને એક સામાન્ય દાખલો આપું. આજે વાલિયો લૂંટારો જે હતો, વાલિયો લૂંટારો આજે વાલ્મીક ઋષિ બની ગયો, તો આપણે એને વાલ્મીક ઋષિ રામાયણ લખી નાખી, એનીથી આપણે જાણીએ છીએ, નક્કી આપણે વાલિયા લૂંટારાથી જાણીએ છીએ. ભલે જેનો જે ભૂતકાળ હોય તો એમાં આપણે પડવું જ નથી. આજે નીતિનભાઈનું ભૂતકાળ આપણે જાણવા જઈએ તો એવું કેટલું નીકળે, તો આપણે આ જ કર્યા કરશું. સનાતનીઓને બદનામ, આપણી જગ્યાઓને બદનામ આજ આપણે કેટલા ટાઈમ કર્યા કરશું? એટલે મારી ફરીથી સરકાર અને મીડિયાને બંનેને અપીલ છે કે આ તમામ આરોપો નિરાધાર છે અને જે જગ્યા પ્રત્યે જે એમણે આરોપ લગાડ્યા છે એની તમામ ઇન્ક્વાયરી કરી અને આને પડદાની પાછળ જેનો જે હિત છે, જેના રાજકીય રોટલા શેકવાનું જે કંઈ વાત હશે તો એનો ઇન્ક્વાયરી કરી અને કડકમાં કડક એની ઉપર કાર્યવાહી કરે, આવી નમ્ર વિનંતી છે. ફરીથી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ અમરેલી પ્રમુખ અને સાથે અઢારે આલમની જ્યારે આપણી આ ગુરુ ગાદી સત્તાધાર ધામ હોય તો તમામ સેવકગણો, તમામ યુવાનો, તમામ સંતોને મારા બે હાથ જોડીને કોટી કોટી વંદન, નમસ્કાર. અને આ વિવાદનો અંત જલ્દીમાં જલ્દી આવી જાય એવી મારી સરકારને ખાસ તો માંગણી છે. અને મીડિયાના જેટલા સપોર્ટ આની પોઝિટિવ, કારણ કે સત્તાધાર ધામ માટે આપણે કંઈ કહેવાની જરૂરિયાત નથી કે જ્યારે પાડો બોમ્બે ગયો તો કટિંગ કરવાને કતલખાનેથી બેન્ડ વાજા સાથે મૂકવા આવવો પડ્યો, તો આવું આપણું જાગતું પીરાણું હોય. બાકી નીતિનભાઈના કર્મ નીતિનભાઈ જાણે. અને અમારા બાપુ જે છે વિજય બાપુ મહંત, જે મેં તમને વાત કરી કે આવા બધા ષડયંત્રો કર્યા પછી બી હું તમને એક વાત ખાલી કરવા માંગુ છું કે કર્યા પછી બી આજે બી નીતિનભાઈને બાપુએ એક શબ્દ બોલ્યા નથી. એ લોકોએ ઘણું બધું કીધું, આને માર્યા, આને માર્યા, આને ગાળો આપ્યા, તો એવું આજની તારીખમાં કોઈ પ્રૂફ એવિડન્સ નથી આપ્યું. ખાલી ચોપડામાં લખેલું હોય, મીડિયામાં બતાવે તો એનાથી વસ્તુ આક્ષેપો તમારા સિદ્ધ નથી થઈ જતા. તો ફરીથી ખાસ કરીને દીક્ષિતભાઈને અમારા તમામ સમાજના અઢારે આલમના તમામ સમાજના આગેવાનો વતી ખૂબ ખૂબ આભાર કે તમે અમને અહીંયા બોલાવ્યા અને અમારી વાત જે સત્તાધાર પ્રત્યેની વાત છે એ વાત મૂકવાનો મોકો આપ્યો, એની માટે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
બિલકુલ, અમે પણ આશા રાખીએ કે આ વિવાદનો ઝડપથી અંત આવી જાય અને અંત એ જ છે કે જે ગીતાબેન છે તે તેના પર લાગેલા જે આરોપો છે તેનો જવાબ આપે અને તેની સાથે જ બાપુ પણ આ મામલે ઝડપથી જવાબ આપી દેશે ભરતભાઈ, તો ચોક્કસ અંત આવી જશે. તમે ભરતભાઈની વાત સાથે કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. વધુ આવા જ સમાચાર જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ. નમસ્કાર.